ગેટઅપ કરવો પડશે, આ પહેરવાનું છે.
ફ્લિપકાર્ટમાંથી મંગાવેલો 150 વાળો શાહરુખ ખાન. જય માતાજી મહાદેવ મિત્રો, ફરીથી એક નવા વ્લોગ વિડીયોની અંદર સ્વાગત છે. ને ઘણા સમય પછી લગભગ 2 મહિના થઈ ગયા આપણે દેખાણા છે વ્લોગમાં. તો હવે આપણે છે ને daily વ્લોગિંગ કરવાનું છે. daily વ્લોગિંગ થશે કે નહીં એ બધા કોમેન્ટ કરી દેજો. બાકી છે ને હવે આપણે આવ્યા હતા આપણે કરારવાળા મેલડીમાં છે ને તાવામાં હાલીને બધા આવ્યા હતા, બધાને માનતા હતી. આપણે હાલીને આવ્યા હતા અડધેથી ને બાકી બસ જો પહોંચી ગયા છે. ને અત્યારે ભાઈ ઓહો હો એ આપણે રંઘોળાના ડેમે આવી ગયા છે ભાઈ. અત્યારે જો જો એ બધા છે ને નાવાનું વિચારે છે, હું ઉતરી જાઉં. અને જો બે જણા અમે હેઠે જ જાય છે. એ એ એ બેટા અહીંયા અહીંયા, જય માતાજી બેટા.
જય માતાજી કાકા.
હા ભાઈ, હું બ્લોગ શરૂ કરવાનો તો શરૂ કરી દીધો છે. અને સામે જો ઓલા બે હેઠે છે. હવે બધા કઈક ડિસિઝન કરે છે. હાલો હવે અને ઠેઠ છે ને જો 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 ઉલ્યા પણ જો અહીંયા ઠેઠ આમ અહીંયાથી સવારમાં હાલીને હવે ન્યા જવાનું છે, કેમ કે ન્યા નવા એવું છે એટલે હવે બધું પ્લાન કરે આ ગાડી ઉતારવી. હાલો પછી હવે નાવા જાવી ત્યાં તમને બતાવી. હાલો કન્ટિન્યુ, બરોબર ને?
Ready ready.
Subscribe
Subscribe, like કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
હાલો કાંઈ વાંધો નહીં. હાલો અને કાલ લઈને ગમતી છે ને એક ધડાકેદાર વ્લોગ આવવાનો, કેમ કે ભાઈ મોટા મોટા સેલિબ્રિટી હારે આપણે છે ને બધું હું કહેવાય વ્લોગ બનાવવાના છે, આપણે ફિલ્મ બનાવવાના એટલે. બાકી જો ભાઈ રંઘોળાનો ડેમ ગાંડો થઈ ગયો છે. ફ્લિપકાર્ટમાંથી મંગાવેલો 150 વાળો શાહરુખ ખાન. ફાઇનલી ભાઈ ડેમે પહોંચી ગયા છે. આજે દરિયાઈ દરવાજા છે ને હવેનો વ્યૂ તમને કઈ કઠિન એવો બતાવો, કન્ટિન્યુ વીડિયો બનાવી રહ્યું. તો ભાઈ વ્યૂ વાહ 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 વાહ, અમારો 150 વાળો શાહરુખ ખાન જો અહીંયા રહ્યો ને ભાઈ, વાહ હો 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 હો.
પાણી પાણી પાણી, બીજું કઈ વાત નહીં.
આમ જો કેટલો ઓવરફ્લો છે, જેમ છે ને રંઘોળાનો ડેમ.
બ્રિજ હે મોટા મોટા.
અહીંથી પેલા છે ને અહીંથી આમ કરીને આમ છે અને ત્યાંથી પછી આમ ગોળાય મારે છે. આ રીતના કંઈક દરવાજા છે અને આ રીતના પગથિયા છે ને દરવાજા બંધ છે ને તોય તે છે ને ઓવરફ્લો થઈને પાણી જાય છે, એટલું ઓવરફ્લો છે. માથે જવું છે? હાલો માથે માથે. બાકી કાંઈ નહીં, હમણાં જો ફોટા ને બોટા નું કર્યું, નાવાનું મેળ આવે તો નાખું. ગાડીનું બાકી અહીંયા પાર્કિંગ કરી નાખ્યું. અને અહીંયા હનુમાનજી મહારાજ બિરાજમાન છે. કોમેન્ટમાં જય હનુમાન લખવાનું ભૂલતા નહીં. અને બાકી ઓહો ઓવરફ્લો કંઈક 47 જેટલા છે ને દરવાજા છે રંઘોળાના ડેમના.
શાહરુખ ખાન 50 વાળા એ દાખલા હે. આજના નયા બ્લોકમાં તમારું સ્વાગત છે.
વાહ વાહ વાહ, હું ચડી નથી શકતો, પાછી મારે જ ગાડી આપડી. હાલો કઈ ચડી જાવ. અને આ અહીંથી ક્યાંકથી ચડ્યા.
એ હે અમારો નયા Swimming pool.
Swimming pool નહીં દે ભાઈ. જો કાંઈ ઘટે ને એવો વ્યૂ આવે છે.
જિંદગી
ને એક ગાડી આપણે સામે ચાલી આવે. આપણે સામે ઠેઠ નજરે નહીં જતી ને સામેથી દરવાજા શરૂ થાય છે. એટલે શરૂ તો અહીંથી જ થાય છે, ત્યાં પૂરા થાય છે એમ.
એટલે
જોવો 47 કેમ કઈક છે અહીંયા. જો આ પેલો દરવાજો ભાડું. અને આના ભાઈ દોવડા જોવો, દોવડા. ઓહો,
થોડા વાયરિંગ લાઈટ.
અહીંથી અમને હેઠે જ આવીને અમારે જો બધા ફોટા પાડવા વાટે છે, કેમ કે આપણી પાસે ફોન સારો છે ને એટલે આપણે. આ જાઓ તમે વિયા જાઓ, જાઓ. જો એક ભાઈ અમારે વિયા જાય છે. જો જ્યાં
વર્ષ મારે કેમ રે?
હાલે હાલે પાછા નીકળી જાઓ, કાંઈ વાંધો નહીં. હાલો ફોટા ને એવું કાંઈ પાડી વાળી પછી આગળ જ્યાં જવી બતાવી. તો ભાઈ હવે રંગોળાના ડેમને બાય બાય કહી દીધો છે અને નાવાનો ભાઈ કઈ મેળ ન આવ્યો નહીં, કેમ કે બધાને મોડું થતું કે ઘરે જવા દેવી. અને શું કે ફોટા ઘડીક પાડ્યા, થોડીક રીલ ઉતારીને બસ હવે જો ઓન the થઈ ગયા છે રસ્તે. બસ કાંઈ નહીં, હવે કાલ બ્લોગ આવી જાય અને કાલથી બધા છે ને ભાઈ daily Vlog આવશે સરસ સરસ મજાના. તમને અમે ગુજરાતી ફેમિલી ફિલ્મ નામની છે ને જે શોર્ટ ફિલ્મની જે ચેનલ છે એમાં તમને અલગ અલગ શોર્ટ ફિલ્મ જોવા મળશે. અને આમાં તમને બધા BTS કઈ રીતનું બધા શું કામ કરે છે, કોણ કોણ મોટા મોટા ક્રિએટર છે. હું તો એક નાનો ક્રિએટર છું અને ઉંમરમાં નાનો છું, અમારી ટીમ જે છે એમાં બાકી બધા મોટા ક્રિએટર છે. અને ભાઈ જે ડેમનું પાણી રૂક નહીં એ અહીંયા આવી ગયું છે. હવે ઘરે જ જવાનું છે. હવે બીજા એક ગાડીવાળા ભાઈ વાસણ છે અને અહીંયા છે ને હવે શું કહેવાય ડેમ સામો દરિયો, તેનું પાણી બધું છે ને અહીંયા આવે છે. હવે બે જણા જોવા જશે શું થાય છે, આવે પછી ખબર પડે ભાઈ. આપણે તો ગાડી ઉપર બેઠા રહેવાનું. અને અહીંયા ભાઈ છે ને ડેમ પડખે છે ને એટલે કોઈને હરખો પાક ન થાય. જો બધું બળી ગયું બળી. અને જોવા ગયા હવે શું થાય જોઈ, પાણી વધી ગયું છે એટલે એવું છે ડેમ ઓવરફ્લો થાય એટલે હવે ક્યાંથી જવાનું એવું કઈ ખબર છે નહીં, એવું નકર પછી બીજો રસ્તો પકડવો પડશે. બીજું આમ ફરી ફરીને આવીને જવું પડશે. અને એની પહેલા આપણે જતા સંત શ્રી કાળુ બાપુના દર્શન કરવા હડમતિયા, અને એ પેલા હતા કરારવાળા મેલડીમાં ને તાવો હતો સવારના ન્યા હતા. ને પછી કઈ સવારે બ્લોગ સ્ટાર્ટિંગ કર્યો હતો. મને એમ થયું કે કાલથી જ વ્લોગિંગ સ્ટાર્ટિંગ કરીશું, daily વ્લોગિંગ. પણ આજ બધા કંઈક બનાવી નાખ તું, બનાવી નાખ વ્લોગ, તું બનાવી નાખ, એટલે આપણે આજથી જ daily વ્લોગિંગની શરૂઆત કરી દીધી છે. ચાલો કન્ટિન્યુ વીડિયો બનાવી લેવો, રસ્તો નીકળે છે કે નહીં જોયા રાખી. ભાઈ ડેમનો જોઈ શકો છો કે આમે લગીના બાવળાનો ભાઈ જોઈ શકો છો. હા, પૂરેપૂરો વ્યૂ કંઈક આ રીતનો આવે છે ને ભાઈ. અહીંથી જો ધીમે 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 પાણી આવ્યું જાય છે ભાઈ. માંડ માંડ છે ને રાજકોટ ભાવનગર હાઈવે ઉપર ચડ્યા છે અને હવે સોડાનું એવું કંઈક આયોજન કરે, હું કરે જોઈ લેવી ને આપણે ભાઈ પી નાખ્યું. હાલો ને પછી હાલતા થઈ જાય. પછી ઘરે શૂટિંગ કરવાનું એટલે ભાઈ ઉતાવળ. ચાલો કન્ટિન્યુ વીડિયો.
તો ભાઈ આપણે ડેમેથી સીધા વી આવ્યા છે ઘરે, ઘરેથી આવીને સીધા વ્યા છે આપણી ઓફિસ, એટલે કે આપણા મિત્રની દુકાને ને હસ્તી પણ છે મોટા અમારા ગામના, એની ત્યાં સામે ઊભા છે. અને શું કહેવાય, કાલના શૂટિંગનું બધું તૈયારી હાલે છે. અને અત્યારે પણ થોડીક શું કહેવાય મિસ્ટેક થઈ ગઈ છે આગળ શૂટિંગમાં, એનું શૂટિંગ કરવાનું, બરોબર ને?
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
પહેલા તો congratulation, કારણ કે અમારા નિલેશભાઈ છે ને, આ અમારી શું,
Thank you, thank you. બુશ મારી લીધું.
હા, એ આમ ઓલા બેન આમાં નાખી દીધી છે ભૂલથી, અમારી છે.
કાંઈ વાંધો નહીં, આપણે
કોંગ્રેચ્યુલેશન, આજે અમારા નિલેશભાઈ સરસ મજાના daily Vlog ચાલુ કર્યા છે, તો કોંગ્રેચ્યુલેશન. આવો નવો ભાઈને સપોર્ટ કરતા રહેજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, લાઈક કરવાનું ભૂલતા નહીં અને અમારા વતી સરસ મજાની એક કોમેન્ટ કરી દેજો. અને ભાઈ daily Vlog બનાવવા માટે અનકમ્ફર્ટેબલ ફીલ કરતા હતા, પણ બટ આજે એને જુસ્સો આવી ગયો છે daily Vlog બનાવવાનો. પણ તમે જો સપોર્ટ કરશો ને તો એને આમ અલગ જ પરિવર્તન આવી જશે. બટ અમે કાલે બધા જવાના છે શૂટિંગમાં, એની બધી તૈયારી ચાલુ છે. અને આગળનું જે શીતળામાનું શૂટિંગ કર્યું હતું ને,
તોડી ન નાખતો ક્યાંક.
એમાં થોડીક મિસ્ટેક થઈ ગઈ હતી, એટલે માટે કે એક સીન લેવાનો બાકી રહી ગયો હતો, તો એ સીન લેવા માટે જો આ બધું ગેટઅપ ધરવો પડશે, આમ પહેરવાનું છે, મારું નથી. કાંઈ વાંધો નહીં, ચલો તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો.
અને છે ને સવારના તમે જોતા હશો કે શું કહેવાય, સવારના નહીં પણ બપોરે વ્લોગ શરૂ કર્યો હતો કે થોડુંક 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 છે ને આમ શું કે જરી જરી હું બોલતો હતો, કેમ કે મને છે ને બહુ બોલવાની ટેવ નથી અને આપણે શબ્દ ભંડોળ નથી, એટલા માટે છે ને આની પાસે આપણે વ્લોગ લઈને વી આવવાનો.
એ મને ખબર છે, મારી પાસે.
જે દી આપણે daily વ્લોગમાં છે ને કાંઈ આમ હોય નહીં ને, એટલે સીધું આની પાસે વી આવવાનું. એટલે સીધી 5 થી 7 મિનિટ ખેંચી એટલે કાંઈ ઉપાધિ જ નહીં આપણે. તો કાંઈ વાંધો નહીં, શૂટિંગ કરવી સીધું જ બતાવીએ. અને બાકી કાલ મસ્ત મજાનો શું કહેવાય ધડાકો આવવાનો છે, બરોબર ને? મોટા મોટા ઘણા ઘણા બધા હસ્તી લોકો આવવાના છે.
હા હો, કાલે અમારા ગ્રુપ મેમ્બર ને બધાની મુલાકાત કરાવીશું
હા, બધા એટલે બધા ગ્રુપ મેમ્બર અને હસ્તી છે, એમાં બધા હસ્તી છે. હું એક જ છે ને સસ્તી છું, પસ્તી સસ્તી પસ્તી છું, બાકી બધા હસ્તી છે.
અમે.
કાંઈ વાંધો નહીં, હાલો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહ્યો. છે ને ભાઈ, જે કાંઈ અહીંયા શૂટિંગનું હતું થોડુંક શું કહેવાય શૂટિંગ કરવાનું હતું, મિસ થઈ ગયું હતું એટલે થોડોક પ્રોબ્લેમ આવી ગઈ, જેના કારણે. અને અત્યારે હવે છે ને એડિટિંગ કરવાનું હતું, એડિટિંગ જે બાકી જ છે, શરૂ હતું ત્યાં અમારે શેઠ એટલે કે ભાઈ વિપુલભાઈ આવ્યા, અવાજ નહીં આવતો હોય પણ એડજસ્ટમેન્ટ કરી લેજો. અને અહીંયા આવ્યા એટલે એણે એમ કીધું કે ભાઈ કોસ્ચ્યુમ કાલનું જે શૂટિંગ છે ને એનું કોસ્ચ્યુમ લેવા જવા છે. તો મેં કીધું હાલો ફટાફટ લઈ આવીને, હવે કોસ્ચ્યુમ લઈ આવી અને સીધા હાલો કોસ્ચ્યુમ લઈને મળવી, બધા કોસ્ચ્યુમ લેતા.
અને બને તો આ વિડીયોને શેર કરજો. નિલેશભાઈ ખાલી મહેનત કરે છે અને વિડીયોને લાઈક કરવાનું તો ભૂલતા નહીં ને. અને હમણાં નવું આવ્યું છે, હાઈપ હાઈપ કરી નાખજો.
હજી હાઈપ તો આપણે નહીં શરૂ થઈ, કાંઈ વાંધો નહીં. હાલો તો હવે જ્યાં જઈને સીધા જે મિત્રો છે યુટ્યુબર એની પાસે જવાનું છે, તો ફટાફટ જઈને એને હાલો કન્ટિન્યુ